રામદેવપીર બાપાનો જન્મ જન્મ આજથી આશરે છસો વર્ષ પહેલાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામમાં વસંત ચૌદસો ને નવમી ભાદરવી સુદ બીજને દિવસે થયો હતો. તેમની માતાનું નામ મિનલ દેવી અને પિતાનું નામ અજમલ રાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા. કાશ્મીર હાલ ગામ રામદેવપરા તરીકે પણ ઓળખાય છે. રામદેવપીરને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે. આ બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. ભાદરવા સુદ બીજને દિવસે રામદેવ પીરની જન્મ જયંતિ માનવામાં આવે છે. રામદેવપીર લાખો લોકોના અંગત અને પારિવારિક દેવતા છે અને તેમને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. તે ચૌદમી સદીના શાસક હતા, જેમની પાસે ચમત્કારી શક્તિઓ હોવાનું કહેવાય છે. જેમણે સમાજના દલિત અને ગરીબ લોકોના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. રામદેવપીરને આજે ભારતમાં ઘણા સામાજિક જૂથો દ્વારા ઈષ્ટદેવ તરીકે પૂજવામાં આવે છે. તેમણે તેમના સમયગાળા દરમિયાન અસંખ્ય ચમત્કારો કર્યા અને આનાથી તેઓને વિવિધ સમુદાયો પર આકર્ષિત કર્યા. રામદેવપીર જયંતિની ઉજવણી અનુયાયીઓ આ દિવસે ખૂબ જ ભક્તિ અને સમર્પણ સાથે ઉજવે છે. ભક્તો તેમની પૂજા કરવા માટે તેમના મંદિરોની મુલાકાત લે છે અને નવા કપડાં અને વિશેષ ભોજન સાથે લાકડાના ઘોડાના રમકડાં અર્પણ કરવામાં આવે છે. રામદેવના વિશ્રામસ્થાન રામદેવપરા મંદિરમાં વિશેષ પ્રાર્થના કરવામાં આવે છે અને મેગા ફેસ્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ સમુદાયના લોકો ભાગ લે છે. રામદેવપીરની દંતકથાઓ. જ્યારે રામદેવપીરની વાત આવે છે, ત્યારે તેમની પરચાઓ, શક્તિઓને લઈને કેટલીક દંતકથાઓ છે. એવું કહેવાય છે કે જ્યારે તે નાના હતા ત્યારે તેના પિતા રાજા અજમલે એક રમકડાં બનાવનારને લાકડાનો ઘોડો બનાવ્યો બનાવવાનો આદેશ આપ્યો હતો. રમકડાં બનાવનારે તગડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી હતી અને લાકડાના રમકડાના ઘોડાને ઢાંકવા માટે સસ્તા કપડાનો ઉપયોગ કરવામાં કર્યો હતો. જ્યારે રામદેવ લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને કપડું ગાયબ થઈ ગયું. એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિઓને કારણે જીવન મળ્યું છે. બીજી દંતકથાઓ.
એવી છે કે જ્યારે મક્કાના કેટલાક સંતોએ અન્ય વાસણોમાં રાત્રિભોજન કરવાનો ઇનકાર કર્યો હતો ત્યારે તેમને વાસણો કે મક્કામાં તે તરફથી જોવા મળ્યા હતા. ત્યારે ત્યારબાદ રામદેવ રામશાહ પીર તરીકે જાણીતા થયા. રામદેવ પીર જયંતિ અને રામદેવજી અથવા રામશાહ પીરની જન્મ જયંતિ છે. તેમની પૂજા બધા જ વિસ્તારોમાં કરવામાં આવે છે અને આ વાર્ષિક તહેવાર તહેવારને નવરાત્રિ તરીકે પણ ઓળખવામાં આવે છે. રામદેવપીર જયંતિ બે હજાર બાવીસની તારીખ ઓગણી બે હજાર બાવીસ ઓગણત્રીસ ઓગસ્ટ છે. તે રાજસ્થાનના અનુસાર આવતા પરંપરાગત હિન્દુ કેલેન્ડર મુજબ ભાદરપદ મહિનામાં શુક્લ પક્ષ દ્વિતીયાના દિવસે માનવામાં આવે છે. રામદેવપીરનું વિશ્રામ સ્થાન ધરાવતું મંદિર સંકુલ રાજસ્થાનમાં રામદેવપરા, પોખરણથી દસ કિમી ખાતે આવેલું છે. વર્તમાન મંદિર માળખું ઓગણીસો ને એકત્રીસમાં બિકાનેરના મહારાજા ગંગાસિંહ દ્વારા રામદેવના અંતિમ વિશ્રામ સ્થાનની આસપાસ બાંધવામાં આવ્યું હતું. રામદેવ નવરાત્રિ, રામદેવપીર જયંતિ, રામદેવ દેવની જન્મ તારીખ ભારતમાં દર વર્ષે તેમના ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે. તે હિન્દુ કેલેન્ડર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષના દૂજના બીજા દિવસે આવે છે. રાજસ્થાનમાં આ દિવસે જાહેર રજા તરીકે પણ માનવામાં આવે છે અને રામદેવપરા મંદિરનો મેળો ભરાય છે, જ્યારે હજારો ભક્તો હિન્દુ અને મુસ્લિમો બંને ભાગ લે છે અને મુખ્ય મંદિરમાં સમાધિને શ્રદ્ધાંજલિ પણ આપે છે. રામદેવ પીરનો જન્મ આજથી આશરે રામદેવ પીરની મરભૂમિ પોખરણથી દસ કિલોમીટર દૂર આવેલ રામદેવપરા રણુજાના રાજા રામદેવ પીરનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં રામદેવ પીરની સમાધિ પણ છે. રાજસ્થાન, સમગ્ર ભારત અને વિદેશોમાં પણ રામદેવ પીરને કૃષ્ણ, રણછોડ, નકલંગજી અને કલ્કી અવતાર માનો માનનાર અનેક ભક્તો છે. આજે પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રદ્ધાળુઓ ભક્તો તેમના મંદિરોના દર્શનાર્થે યાત્રા પ્રવાસ કરે છે. રામદેવ પીરનું વ્રત નોરતા રાખે છે. નિજિયા ધર્મસ્થાપક રામદેવપીર તેમના શૌર્ય, પરાક્રમ તથા પરચાઓથી ભક્તોના હૃદયમાં નિવાસ કરે છે. બાબા શ્રી રામદેવજી મહારાજ તંવર રાજપૂત કુળના રાજા હતા કે જેઓ હિન્દુ લોકો ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે આ પૃથ્વી પર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો પણ અવતાર પણ માને છે. બાબા રામદેવ પીરના કાળ દરમિયાન તેમની ખ્યાતિની સુવાસ ચારેકોર વાયુવેગે ફેંકી હતી. શ્રી રામદેવપીર બાબા દરેક માનવી, પછી તે કાળો હોય કે ગોરો, ધનવાન હોય કે ગરીબ, ઉચ્ચ હોય કે નીચ, બધાને સમાન ગણતા હતા. તેમની અનુ અનુયાયીઓને પણ તેઓ એક જ બોધ આપતા હતા. તેમના આ પૃથ્વી પર નિયત કાર્યને અંતે બાબા શ્રી રામદેવપીર મહારાજને ઓગણીસો ને ઓગણસાઠમાં સમાધિ લીધી હતી. તે સમયે તેમની ઉંમર બેતાલીસ વર્ષની હતી. બિકાનેરના મહારાજા ગંગાસિંહે ઓગણીસો ને એકત્રીસમાં તેમની સમાધિ ઉપર મંદિર બનાવ્યું હતું. બાબાના ભક્તો રામદેવપીરને ચોખા, શ્રીફળ, ચૂરમું, ગુગળ ધૂપ અને કપડાના ઘોડા ચડાવે છે. તેમની સમાધિ રાજ્ય રાજસ્થાનના રામદેવપરા પાસે આવેલી છે. રામદેવપીરને ભગવાન દ્વારકાધીશના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો જોવા વધુ જોવા મળે છે. બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. ભાદરવા સુદ બીજને રામદેવપીરનો જન્મજયંતિ માનવામાં આવે છે. ઇતિહાસમાં તેના પુરાણો છે કે મક્કાથી પાંચ મુસ્લિમ પીર બાબા રામદેવપીરની ખ્યાતિ સાંભળી તેમની પરીક્ષા કરવા આવ્યા હતા. તેમણે રામદેવપીર બાપાના પરચાઓને જાતે અનુભવ અનુભવ્યા કર્યો અને બાબતે બાબાએ રામશાહ પીરનું નવું નામ આપ્યું હતું. ત્યારથી મુસ્લિમ લોકો પણ બાબા રામદેવપીરને એ જ માને અને આદરથી પ્રભુ પણ પદે ગણે છે. રાજસ્થાનની મરુભૂમિ બાબા શ્રી રામદેવજી મહારાજ તંવર રાજપૂત કુળના રાજા હતા. જેઓ હિન્દુ લોકોના શ્રી ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવપીર તરીકે આ પૃથ્વી પર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો પણ અવતાર માને છે. અમદાવાદના ઈદગાહ સર્કલ નજીક રાજ નગર મિલ કમ્પાઉન્ડમાં રામદેવપીર મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે, જેને ગુજરાતનું રણુજા ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિર દ્વારા રામદેવપીરની નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભાદરવી સુદ નોમના દિવસે ભવ્ય જન્મોત્સવનું આયોજન કરવામાં આવે છે. પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન. જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. ગુરુચરણમાં પાપ પ્રકશ્યો, પરમાર્થ કાજે રહેવું તૈયાર. જીજ જીવવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠિયાને. આવતા વાયકને હેતુ વધારવું નિજ અંતર ઢંઢોળીને. ગુર પદ સેવા પ્રથમ પદ જાણો મને જ્ઞાન સારને ધાન. ઘણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. તનથી ઉજળા મનથી મેલા ઘરે ભગવો વેશ. તે જ તને જાણો નુગરા જેને મુખડે નીર નહીં લવ લેશ. સેવા મહાત્મ્ય છે મોટું જેમાં છે તે સનાતન ધર્મ નિજાર. જતી સતીનો ધર્મ જાણો ત્યુજ મોહમાયાની જંજાળ. વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકીને વળી વ્રતધારી. છે સો છે સેવક અમારા જે હોય સાચા ને સદાચારી. માતા પિતા ગુરુ સેવા કરવી કરવો અતિથિ સંસ્કાર: સર્વધર્મનો પહેલા વિચાર કરવો પછી આદર આદરવો આચાર. પ્રથમ પરોઢિયાને વહેલા ઊઠવું, પવિત્ર થઈ લેવું.
રામદેવપીર બાપાની જય, રામદેવપીર બાપાની જય.